અમરેલીના ગજેરાપરા વિસ્તારમાં રહેતા એક નિરાધાર પરિવારની દારૂણ કહાની આવી છે સામે. અમરેલી ગજેરાપરા વિસ્તારમાં રહેતા મંજુબેન રાજુભાઈ જરવાડિયા નામનો એક નિરાધાર પરિવાર રહે છે. તેમના પરિવારમાં પાંચ દીકરીઓ અને એક પોતે મંજુબેન રહે છે. તેમને ત્રણ દીકરીના લગ્ન થઈ ચૂક્યા છે અને બે દીકરી કુંવારી છે. તેમની માથે બે દીકરી અને પોતાના પરિવારની જવાબદારી માથે આવી છે. તેમના પતિ રાજુભાઈ જરવાડિયા સોળ વર્ષ પહેલા અવસાન થયેલ છે. તેમને દીકરો પણ નથી. તેમનું મકાન કાસું છે અને તેની પાસે મકાન બનાવવાની તાકાત નથી. મકાન પડી જાય એવી પરિસ્થિતિમાં છે. તેઓનું કહેવું છે કે સોશિયલ મીડિયા દ્વારા તેમજ ટીવી મીડિયા દ્વારા દાતા સુધી આ વિડીયો પહોંચે તે માટે તેઓએ આ વિડીયો બનાવીને દાતા સુધી પહોંચશે તેવું તેમનું માનવું છે. તેમનો ગરીબ અને નિરાધાર પરિવાર હોવાથી કોઈ તેમની મદદ કરે, મકાન બનાવી આપે એવું તેમનું કહેવું છે અને પોતે મજૂરી કામ કરે અને મજૂરી પણ ન ચાલતી હોય તેથી પોતે અને પોતાની બંને દીકરીઓ ક્યારેક ક્યારેક જમ્યા વગર પણ સૂઈ જાય છે તેવી તેમની હાલત છે. અહેવાલ પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
રાજુભાઈ ઝરવલિયા, ગામ અમરેલી. પાંચ દીકરીઓ. એના પપ્પા હતા ને મારે ભણાવી હતી, પણ કઈ રીતે ભણાવી? કે પાહા વેત હોય તો ભણાવી.
તો તમારે અત્યારે શેની જરૂર છે? મકાન?
મકાનની. મકાન કરી દો તો એટલે અમારા રાહત છે. તમે તમારે ભગવાન.
અને તમારા ઘરવાળા ઓફ થઈ ગયા અને કેટલો ટાઈમ થયો?
સોળ વર્ષ.
ત્યારથી તમે શું કામ કરો છો?
છૂટી મજૂરી, જ્યાં ભરકે ત્યાં જાય છે અને પડખે પાડોશી અમને દેશે ને કારક કારક તો ભૂખ્યા હું જાય છે.
હે, તમારે એક મકાનની જરૂર છે.
હા, એક મકાનની જરૂર છે. મકાન કરી દો તો સારું.